હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ. તારીખ 3 સપ્ટેમ્બર 2025ને બુધવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Halvad market yard અને જસદણ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ગુવાર ગમ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. એરંડા 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1284. ધાણા 1245 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1464. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. બાજરી 368 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 410. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1918. ઘઉં ટુકડા 502 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 566. મગફળી 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1328 રૂપિયા. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3609 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. શેણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. મેથી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 998. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. તુવેર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. સોયાબીન 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 420 રૂપિયા.
તલ સફેદ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. તલ કાળા 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4150 રૂપિયા. ઘઉં ટુકડા 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 539. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1132. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1124. અડદ 1375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1465. મગ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. ધાણા 1115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1435. અજમો 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2780. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 725 રૂપિયા. લસણ 645 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. ડુંગળી લાલ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 260 રૂપિયા. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475. તલ સફેદ 1540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1975 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 559 રૂપિયા. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 910 રૂપિયા. કપાસ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951 રૂપિયા.
જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3650 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440 રૂપિયા. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1299 રૂપિયા. ચણ્યા 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105. ચણ્યા સફેદ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2085 રૂપિયા. તુવેર 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. અડદ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1602. મગ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1725. વાલ દેશી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010. સોળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1317. વટાણા 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500. કળથી 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 720 રૂપિયા. રાજમા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1632 રૂપિયા. સોયાબીન 775 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 866. મેથી 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. રજકો 6100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7910 રૂપિયા. લસણ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા. ડુંગળી લાલ 75 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 290. ધાણા 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700. સુવાદાણા 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. અજમો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ 1520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1970. તલ કાળા 3280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4316.
જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 825 રૂપિયા. બાજરો 409 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 447 રૂપિયા. ઘઉં ટુકડા 522 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 579. મગફળી 728 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1138. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1578 રૂપિયા. જીરું 3150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3511 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. રાય ઝીણી 1391 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531 રૂપિયા. એરંડા 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. ચણ્યા સફેદ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941 રૂપિયા. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. અડદ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571. મગ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1791. વાલ પાપડી 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401. ચોળી 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861 રૂપિયા. રજકો 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5651. મેથી 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. લસણ 491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081. ડુંગળી લાલ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 281 રૂપિયા. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. તલ સફેદ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2101 રૂપિયો. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 701 રૂપિયો.
ઘઉં ટુકડા 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 584. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. કપાસ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1547. જીરું 2951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3681. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1276 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1317. સુવાદાણા 1391 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2651. ઈસબગુલ 1635 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1980. વરિયાળી 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4430 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 6 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આભાર અને ધન્યવાદ.